મારે સલૂન છે અને ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરું છું. ઇવેન્ટ મેનેજમેન્ટમાં જયદીપભાઈ ડાભી, અક્ષર હોમ ડેકોરવાળા મારા સંપર્કમાં આવ્યા હતા. ત્યાર પછી એને છે ને નવરાત્રિ કરી ત્યારે ઇન્વિટેશન ને એવું બધું હતું. ત્યાર પછી અમે લોકો સાથે ઇવેન્ટ નહીં કરતા. એ અરસામાં મારો બર્થડે આવ્યો, તો બર્થડેમાં આપણે નોર્મલી ફ્રેન્ડ્સ પાર્ટીને એ લોકો રાખતા હોય આપણે, તો ભવ્ય હોટલમાં પાર્ટી અરેન્જમેન્ટ કરી હતી. ત્યારે મારા ફેમિલીમાંથી મારા હસબન્ડ અને મારી દીકરી પણ હતા. મારી દીકરીને સવારે સ્કૂલ નહીં હતી તો એ વહેલા વયા ગયા. પછી રાત્રે લેટ થઈ ગયું તો જયદીપભાઈ એમ કીધું, ત્યારે મિતેશભાઈ હાજર હતા, કે બેન મોડું થઈ ગયું છે તો આપણે એમ કે મૂકી જાય છે તમને ગાડીમાં, ખોટું બાઇક લઈને જવું નહીં. તો એ ટાઈમે છે ને જયદીપભાઈએ કંઈક બહારથી ઠંડુ લઈ આવ્યા હતા, થમ્સઅપની બોટલ હતી 10 વાળી નાની. હવે એમાં શું હોય શું નહીં ખબર નથી, કે બેન તમે લ્યો પીવો તમે. તો આપણે તો નોર્મલી હોય તો ઠંડુ છે તો આપણે પીએ, ટાઈમ થઈ ગયો તો હજી ગાડી આવી નહોતી તો પીધું. ત્યાર પછી હું બેભાન થઈ ગઈ, મને ખ્યાલ જ નથી શું હોય શું નહીં. એ ટાઈમે જ્યારે ઠંડુ પીધું ને ત્યારે હોટલ છે ને એના રિસેપ્શનમાં અમે બેઠા હતા, ત્યારે રૂમમાં કે ક્યાંય નહોતા. પછી મને કાંઈ ખ્યાલ જ નથી. સવારે હું જાગી ને તો હોટલના રૂમમાં હતી અને મારી હાલત કંઈક અલગ જ હતી, જે તમે સમજી શકો છો એ રીતની. ત્યાર પછી છે ને મેં પૂછ્યું જયદીપભાઈને, હું ઘરે જ વહી ગઈ કેમ કે હું બી ગઈ ને મારા ઘરેથી કન્ટિન્યુ કોલ હતા એટલા માટે. ત્યાર પછી જયદીપભાઈ મારી પાસેથી અલગ અલગ પૈસાની માંગણી કરી, મારા સલૂને આવીને મને મારે, હું પૈસા ન આપું તો, અને મારી દીકરીને જે નાની છે અત્યારે 8 વર્ષની છે, એને મારી નાખવાની અવારનવાર ધમકી આપે ને મારા ઘર નીચે એસિડની બોટલ લઈને આવતા. અરજી મોડી કરવાનું કારણ એક જ છે કે મારી દીકરી આજે દીકરી પર આવે ને તો કોઈ પણ વ્યક્તિ પીછેહટ કરવાનું જ છે. તો મેં મારા ડિવોર્સ લઈને અત્યારે દીકરી મારા હસબન્ડને સોંપી દીધી કે એને પહેલાં પણ એવું મને કીધેલું છે કે તું અરજી કરીશ કાંઈ તારા હાથમાં આવશે નહીં, કેમ કે પહેલાં એની પર આ રીતનો બનાવ છે જ, ત્યારે પોલીસ કાંઈ કરી નથી શકી. અને અત્યારે મેં અરજી કરી એને મહિના ઉપર થઈ ગયું છે, છતાંય પોલીસ કંઈ એક્શનમાં આવતી નથી. અને મેં અરજી કર્યા પછી એને લાતી બીટ પોલીસ ચોકીએ સીએમ કરકર મેડમ પાસે સામી અરજી કરી.